આપણે બીજી વાર મળ્યા કે ત્રીજી વાર મળ્યા કે ચોથી વાર?
નહીં, આપણે ભાઈ ફર્સ્ટ ટાઈમ જ છીએ.
તો મને એમ કહેવાનો વિચાર કરવો કે આપણે બે ભાઈ પેલા એકવાર કંઈક મળેલા છે, ગમે ત્યાં મને લાગે હું આવ્યો ને એવો વિચાર કરવો.
હા.
મળ્યા છીએ આપણે કોઈ દિવસ?
નહીં, ફર્સ્ટ ટાઈમ છીએ.
બસ એકદમ આનંદ. આજ બધા ભાઈઓ ભેગા થયા ને બહુ આનંદ, વધારે આનંદ.
તો આપણને મળી ગયા છે the angels.
Identification ધરાવે છે સોશિયલ.
કેમ છો જેકભાઈ, મજામાં ને?
તમને કેમ છે ભાઈ?
બસ શાંતિ. બોલો બાકી નવીનમાં.
આપણે બીજી વાર મળ્યા કે ત્રીજી વાર મળ્યા કે ચોથી વાર?
નહીં, આપણે ભાઈ ફર્સ્ટ ટાઈમ જ છીએ.
તો મને એમ કહેવાનો વિચાર કરવો કે આપણે બે ભાઈ પેલા એકવાર કંઈક મળેલા છે, ગમે ત્યાં મને લાગે હું આવ્યો ને એવો વિચાર કરવો.
હા.
મળ્યા છીએ આપણે કોઈ દિવસ?
નહીં, ફર્સ્ટ ટાઈમ છીએ.
તો એ તમારો મતલબ હમશકલ હશે ગમે ત્યાં. પણ મને એમ એટલે મસ્તીની વાત નથી, પણ હું સિરિયસલી કહું છું કે આપણે ગમે ત્યાં એકવાર મળ્યા છીએ એમ.
હા.
આવ્યો ને મેં ભાઈને કીધું તું ઓલા ભાઈને હું ઓળખું એમ.
બોલો ભાઈ, કેમ છો, મજામાં? તમે મળીને તમને બધાને મળીને આનંદ થયો બહુ. કેમ છો કૌશિકભાઈ, મજામાં ને ભાઈ?
મજા મજા ભાઈ, મજા.
બાકી કયો?
બસ એકદમ આનંદ. આજ બધા ભાઈઓ ભેગા થયા ને બહુ આનંદ, વધારે આનંદ.
કેમ છો ભાઈ, મજામાં? શું હાલે બાકી? કયો નવીનમાં કઈ? નવીનમાં?
નવીન મને નવીનમાં તો બસ જો ભાઈ નો આવ્યો ફોન ને અમે પધાર્યા.
હા, તો આપણને મળી ગયા છે the angels. કેમ છો, મજામાં? કેમ છો ભાઈ? કેમ છો પ્રદીપભાઈ, મજામાં?
મારું નામ Kaushik bambhaniya છે અને હું ટ્રાવેલ બ્લોગર છું અને ડેઈલી લાઈફ પણ બ્લોગિંગ કરું છું. યુટ્યુબ, ઇન્સ્ટા ત્રણેય પેજમાં કામ કરું છું. બે ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે.
મારું નામ છે મહેશ રાઠોડ અને અમારે બે ત્રણ ચેનલ છે. અમારો ભાઈ છે, એમના પત્ની છે. કુકિંગની ચેનલ છે, ટ્રાવેલિંગ Vlog છે અને વિલેજ લાઈફની બે ત્રણ ચેનલો છે, તેના પર અમે કામ કરીએ છીએ. અને ચેનલનું નામ હંગરી મહેશ MR7 digital નામની ચેનલ છે.
યુટ્યુબ ઉપર ફૂડ બ્લોગ બનાવે છે અને તેમના ભાઈ છે અને તેમના ભાઈના પત્ની છે, જેઓ ત્રણેય સંયુક્ત રીતે યુટ્યુબ ચેનલ પર ખૂબ સારી એવી એમની પહોંચ છે.
મારું નામ છે સવિતા શિયાળ. હું બનાવું છું ફરમાઈશ વિડીયો અને અમારા યુટ્યુબમાં બે ચેનલ છે, લાલજી લાઈફસ્ટાઈલ Vlog અને લાલજી શિયાળ.
અને સોશિયલ મીડિયા પર 2 લાખ કરતા પણ વધારે ફોલોઅર્સ દેખાડે છે અને લાલજીભાઈ અને બંને ભાઈ બહેન છે.
મારે ઇન્સ્ટાગ્રામમાં 4,60,000 કરતાં પણ વધુ ફોલોવર છે. મારે યુટ્યુબમાં બે ચેનલ છે અને અમે બંને કપલ આલ્બમ સોંગમાં કામ કરીએ છીએ. 100 કરતાં પણ વધુ અમારા આલ્બમ સોંગ છે અને ઘણા સોંગ મિલિયનોમાં પણ છે.
Vlog બનાવે છે, કપલ Vlog બનાવે છે અને બંને પોતાની સેપરેટ આઈડેન્ટિફિકેશન ધરાવે છે સોશિયલ મીડિયા પર. અને જનકભાઈ સોશિયલ મીડિયા પર પોતાના લાઈફસ્ટાઈલ બ્લોગ બનાવે છે અને જે પણ ખૂબ જ પ્રચલિત છે.
જેમ દિવેશભાઈ કીધું કે અત્યારની જે બહેનો દીકરીઓ છે એના માટે ખાસ એક પ્લેટફોર્મ હોવું જોઈએ કે કોઈ સોશિયલ મીડિયાથી આગળ વધી શકે. તો ખાસ દિવેશભાઈ એ છે કે અત્યારના તમે અહીંયા ઘણા બધા Creator બેઠા, એમાં તમે નજર કરશો ને તો તમે 2 થી 3 બહેનો આવેલા દેખાય છે. પણ મોટા ભાગે ઘરે અત્યારે એવી પરિસ્થિતિ છે કે બહેનોને અત્યારે આગળ નથી વધવા દેતા. મારી બેનને ખુદ એવું હતું કે ઘરેથી બધા ના પાડતા, એક ફોટો પણ વોટ્સએપ સ્ટેટસમાં નહીં મૂકવાનો, કોઈ નથી વધવા દેતા. પછી મેં મારી બેનને કીધું કે તું કોઈનું સાંભળમાં, હું તારી હારે છું, તો આવ સોશિયલ મીડિયામાં. તો કે ઘરે અમારે એ રીતનું હતું કે કોઈને આગળ નહોતા વધવા દેતા. અને સોશિયલ અને ઘણા સમાજમાં, આપણા સમાજમાં એવું થાય છે કે બહેનોને કોઈ નથી આગળ વધવા દેતા. તો અત્યારે બધા ક્રિએટરોને અત્યારે એક નાની રિક્વેસ્ટ કરું છું કે તમારા કોઈ કન્ટેન્ટમાં એવું એક વિડીયો કન્ટેન્ટ બનાવજો કે તમારા ઘરે કોઈ આજુબાજુમાં કોઈ બહેનો દીકરી હોય, એ ઘણી ઉત્સાહ હોય કે હું પણ સોશિયલ મીડિયામાં આવું, આગળ વધુ વિડીયોઝ બનાવું, પણ એ આગળ નથી વધી શકતી, કારણ કે એના દબાવ હોય સારા પરથી, એના કાકા હોય, એના દાદા હોય, કુટુંબમાંથી દબાવ હોય એવો કે આપણે આવું સારું ન લાગે આ સોશિયલ મીડિયામાં આવો તો. તો એવું એક બધાને ઘરે ઘરે પ્રોબ્લેમ હોય છે. બેન દીકરીને કંઈક કરવું છે, કુકિંગમાં બનાવવી છે ચેનલ છે, તો બ્યુટીમાં બનાવવી છે, ફેશન ડિઝાઇનમાં તમે કીધું એમાં પણ આગળ વધવું છે, પણ ઘરેલી દબાવ મૂકવામાં આવે છે કે તમે આ વસ્તુ રહેવા દો, આપણે ખાલી રસોડામાં સારા લાગે, આ વસ્તુમાં નથી સારા લાગતા. તો બધા ક્રિએટરો છે તો બધાને એક મેસેજ આપો, તમારા કન્ટેન્ટ દ્વારા એક એવો મેસેજ મૂકજો કે કોઈ દીકરીઓ છે જેને આગળ વધવું છે તો એ ચોક્કસથી આગળ વધીએ કે બસ એટલું કહેવા માંગુ છું. અને હું પણ બેનને આ રીતે સોશિયલ મીડિયામાંથી એવી રીતે જ લેવો હતો, કારણ કે મારા ઘરે આવી રીતનો માહોલ હતો અને સોશિયલ મીડિયાના લીધે મારી બેનની એકવાર સગાઈ તૂટી ગઈ છે.
ઘણીવાર હું એ વસ્તુ આપણે સ્વીકારીએ છીએ કે ક્યાંક, પણ સૌથી પહેલી એક અવેરનેસ સમાજમાં.
પ્રદીપભાઈ ચૌહાણ આ બોટાદ જિલ્લાના વતની છે ભાઈ, અને તેમની સોશિયલ મીડિયામાં કોમેડી બ્લોગ, લાઇફસ્ટાઇલ બ્લોગ ખૂબ જ પ્રચલિત છે અને તેમની ફેન ફોલોવિંગમાં આપણે વાત કરીએ તો જેમના યુટ્યુબ પર 3 લાખ.
આંગણિયા એ પૂછીને કોઈ જો ન આવે રે, આવકારો મીઠો આપજે રે. ચાર ફેરામાંથી વરમાળા હેઠી મૂકી અને એ વછરાજ નીકળી ગયા હતા. અને ઈ એક સરસ મજાની ભાઈ છે અને મારે યાદી કરવી છે ત્યારે.
પોખણ અને પરણવાતણી હવે રાણા રાણા તું રમતું મેલ. દિવ્યેશભાઈમાં પણ હકીકતે એમ કહે છે, વટથી કહે છે કે ભાઈ હું સોલંકીનું સંતાન છું, પણ સમાજ માટે એણે વાત કરી એમ કે મને નીંદર નથી આવતી. એટલે સમાજની માટે ભાઈ પણ જેમ વછરા જેમ કહેવાય કે લગ્ન મંડપમાંથી નીકળી ગયા હતા, એમ દિવ્યેશભાઈને પણ ખબર પડે કે મારા સમાજના એ તકલીફ છે, ત્યારે દિવ્યેશભાઈ અને પુરુષોત્તમભાઈ નીકળી જાય છે સમાજ માટે. પોખણ અને પરણવાતણી હવે રાણા રાણા તું રમતું મેલ, હે પણ ધર ને ખાંડાના ખેલ, હે તું તો વેગડ, હે તું તો વેગડ કાજે વીર વાછરા. અને આપણા સમાજના ભીષ્મ પિતા કહેવાય અને આપણને બધાયને વિખાઈ ગયેલો સમાજ હતો, એક તાતણે બાંધી અને જેણે Koli સેનાની રચના કરી એવા માનની પુરુષોત્તમભાઈ આપણા વડીલ. મંગલ ઘડી મહેમાન થઈ અને મલક હવયાવી મળે, મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવયાવી મળે, હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અન દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા બધા આપડાઈ આપડા.
ટીમ વિલેજ રસોઈ છે દિવ્યેશભાઈ. આ ટીમની નોંધ ઘણા બધા પ્રદેશ લેવલના મીડિયા દ્વારા નોંધ લેવામાં આવી છે. વિલેજ રસોઈ ટીમનો ખાસ એક કોન્સેપ્ટ છે ભાઈ કે જેઓ ગામડામાં રહીને, ઝાંઝમેર જેવા નાના ગામમાં રહીને રસોઈના Vlog બનાવે છે.
મારું નામ હાર્દિક ચૌહાણ છે. હું પોતે એનિમલ સેવા કરું છું અને ઇન્સ્ટાગ્રામમાં અમારે એક પેજ છે, જે એનિમલને લગતા કોઈ પણ જીવ પીડાતા તેનો હું સેવા આપું છું.
ભાવનગરમાં ફૂડ બ્લોગિંગનું ને બ્લોગિંગનું, પ્રમોટિંગનું ને એક્સપ્લોરિંગનું બધું.
નીતેશભાઈ ગોહિલ છે, જે ભાવનગર સિટી અપડેટ્સ કરીને પેજ ચલાવે છે.
મારું નામ ભૌતિક બારૈયા છે અને હું બધી જ પ્રકારના કન્ટેન્ટના વીડિયો બનાવું.
મારું નામ છે ભગીરથ ચુડાસમા અને ઇન્સ્ટાગ્રામ ઉપર ભાવનગરી ગાંઠિયા ચેનલ ચલાવું છું.
દ્વારા સોશિયલ મીડિયા પર 7થી 8 પેજ ચલાવે છે, વિવિધ પ્રકારના કન્ટેન્ટ સર્વ કરે છે. તાલુકાના વતની છે અને લાઇફસ્ટાઇલ બ્લોગ, ડેઇલી જીવન ચરિત્રને આધારિત Vlog બનાવે છે અને ઇન્સ્ટાગ્રામ પર જેમના 80 લાખ કરતાં પણ વધારે ફોલોવર્સ, 80,000 કરતાં પણ વધારે ફોલોવર્સ.
રહેણાંક છે અને સોશિયલ મીડિયા પર 1.5 લાખ કરતાં પણ વધારે ફોલોવર્સ ધરાવે છે.
Happy birthday to you. May God.